ખેડૂતો સાથે વૃક્ષોનો અનેરો નાતો હોય છે, પરંતુ બાવળના વૃક્ષને ખેડૂતોનું દુશ્મન કહી શકાય એવું શા માટે, તેના વિશે તમને જણાવીએ. સામાન્ય રીતે બાવળના વૃક્ષો ઘણી જગ્યાએ જોવા મળતા હોય છે. આ વૃક્ષ પોતાની કઠોરતા અને ઝડપી ગ્રોથ માટે જાણીતા છે, પરંતુ ઘણા ખેડૂતો આ વૃક્ષથી નાખુશ જોવા મળે છે. એવું એટલા માટે કારણ કે આ વૃક્ષ કૃષિ ઉત્પાદનમાં ઘણા પ્રકારની સમસ્યા પેદા કરી શકે છે, જેને કારણે ઉત્પાદનોમાં નકારાત્મક અસર પડે. તેની સામે બાવળના અનેક ફાયદાઓ પણ છે, છતાં ખેડૂતો માટે નુકસાનકારક પણ છે. ખાસ કરીને બાવળના મૂળ ખૂબ જ ઊંડા જાય છે, જેને કારણે ખેતરો નજીક રહેલા જળસ્ત્રોતમાં પ્રભાવ પડે છે. પરિણામે સિંચાઈમાં તકલીફ થઈ શકે છે. આ ઉપરાંત આ વૃક્ષ પર ઝડપથી વધતું હોવાથી કૃષિભૂમિ પર ખતરો પણ ઊભો કરી શકે. જો કે બાવળનો ઉપયોગ ઔષધિ રૂપે પણ કરાય છે. આ વૃક્ષની છાલ અને પાન ઘણી રીતે ફાયદાકારક છે. સાથે જ તેના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે. બાવળ એક જાળીદાર વૃક્ષ છે, તેમાં કાંટા પણ હોય છે. ખાસ કરીને આ વૃક્ષ ભારત અને આફ્રિકામાં જોવા મળે છે. આ વૃક્ષ હિન્દીમાં બબૂલ નામથી ઓળખાય છે. આપણે ત્યાં વનવગડામાં અને જંગલમાં પણ આ વૃક્ષ ઉગી નીકળે છે.